બોટાદ જિલ્લાના ગઢડા ખાતે માલધારીઓ સમાજ દ્વારા આક્રોશમાં આવી માલઢોરને સાથે રાખી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘોડિયા ગામે છેલ્લા ઘણા સમયથી ગૌચર ખાલી કરવા બાબતે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ ગૌચર જમીનને ખાલી કરવામાં આવ્યું નથી. જ્યારે બે વર્ષ પહેલા આ જગ્યા પર માપણી પણ થઈ ચૂકી છે, જે માપણી ટીડીઓ સાહેબની હાજરીમાં થઈ છે. ત્યારબાદ જે સમયે ટીડીઓ સાહેબ દ્વારા નિપજ લેવાનું કીધેલું હોય, નિપજ લીધા બાદ આ ગૌચરની જગ્યા ખાલી કરવાની હોય, છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત કરવા છતાં પણ આજ સુધીમાં હજુ પણ ગૌચરની જમીન ખાલી કરવામાં ન આવી હોય, તો આજે મેઘોડિયા ગામના માલધારી સમાજ દ્વારા આશરે બસોથી ત્રણસો જેટલા માલઢોર સાથે રાખી તાલુકા પંચાયત આવી અને મૌખિક રજૂઆત કરેલી હોય. ટીડીઓ સાહેબ દ્વારા મીડિયાની હાજરીમાં માલધારીઓને આગામી દસ દિવસના સમયની બાંહેધરી આપતા માલધારી સમાજ દ્વારા જો આગામી દસ દિવસમાં ગૌચર ખાલી ન થાય તો આવનારા સમયમાં બોટાદ જિલ્લાના તમામ માલધારી તેમજ ગઢડા તાલુકાના તમામ માલધારી દ્વારા તાલુકા પંચાયત આવી ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. ટીડીઓ સાહેબ દ્વારા આ અંગે માલધારી સમાજને મૌખિકમાં બાંહેધરી આપતા દસ દિવસમાં આ લોકોને નોટિસ આપી ગૌચર ખાલી કરાવી દઈશું તેવું હાલ મૌખિકમાં જણાવ્યું હતું. ત્યારે આવનારા સમયમાં ગૌચરની જમીન દસ દિવસમાં તંત્ર દ્વારા ખાલી કરાવશે કે પછી માલધારીઓને ઉગ્ર આંદોલન કરવાની જરૂર પડશે તે આવનારા સમયમાં જોવું રહ્યું. અશ્વિન ગોહેલ, જે ન્યૂઝ, ભાવનગર.
હું પોતે પાંચ વર્ષથી ગૌસર માટે દોડું છું. મીડિયા સાહેબની અરજી દેવી છે, મામલતદાર દેવી છે, કલેક્ટરમાં દેવી છે, પરાગ સાહેબમાં દેવી છે, કોઈ અમારું વાત સાંભળતા નથી. અને આઠે દી આઠે દી અમે આવી છીએ, કોઈ અમે ગમે કહ્યું તો અમારી વાત સાંભળતા નથી. ત્યાંથી અમે આવ્યા કે અમે પોતાની માપ પૈસાના દઈ માપણી કરાવી તો હદ નિશાન ફૂટા મારી ગયા અને તોય અમને કંઈ જવાબ દેતા નથી કે આમ આ ઉતાણી આવે ને હોળી આવે ત્યાં સુધી ખમો સિઝન લઈ લેવા દો, પછી તમને હોળી પછી ખાલી સિઝન લેવા દો, ખાલી કરી દીધી.
આજે વિરોધ કેવી રીતે કરેલો?
હે,
આજે કેવી રીતે અહીંયા પહોંચેલા છો તમે લોકો?
આજે તો અમે ગાયું લઈને ઓલા ફેરે અમે જતા આઠેથી કીધું હતું અમે કે તમે નહીં કાઢો તો એને ગાયું ને અહીં પોતે આવીને માલધારી આવીને બધા ઉપવાસમાં ગયા છે.
અધિકારી સાથે વાત થઈ, રજૂઆત પણ કરેલી, શું કીધું અધિકારી અત્યારે?
હા, તો કે તમને કે થઈ જાય થઈ જાય જ કરે, જ્યારે આવી થઈ જાય થઈ જાય જ કરે.
અત્યારે અગિયાર દિવસ અગિયાર.
અત્યારે અગિયાર અગિયાર દિવસનું અમને કીધું છે, અગિયાર દિવસ અગિયાર દિવસનું કીધું છે.
આજે તમે વિરોધ કરવા આવ્યા છો, કેટલી ગાયો લઈને આવ્યો?
ગાયો માલધારી બધું લઈને આવ્યા છે. નહીં ખાલી કરો તો અમે બાર દિવસે આખા બોટાદ જિલ્લાના માલધારી આવીને ઉપવાસમાંથી બેસી જઈશું, માલ શીખે લાવીને.
એ એ વાળા, તાલુકા વિકાસ અધિકારી, ગઢડા. રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં સ્ટે કોર્ટમાં શું કહેવાય, માપણી શીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી શીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા, એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે.
સાહેબ, અંદાજે કેટલા વીઘામાં આ દબાણ છે?
અંદાજે આપણે રેકોર્ડ પર જોઈએ તો ચાલીસ હેક્ટર સમથિંગ છે, જે ટોટલ ગૌચરનો વિસ્તાર છે. એમાંથી આપણે ત્રીસથી ચાલીસ ટકા વિસ્તારમાં છે જેમાં દબાણ છે.
સાહેબ, કેટલા વર્ષોથી ત્યાં વાવેતર થઈ રહ્યું છે?
એ તો ના, આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં શ્રી સરકાર ટેકનિકલી લખાઈને આવે છે, જે છે ગૌચરની જમીન ત્રણસો ચૌદ જે એમનો વિસ્તાર છે, પણ એમાં જે શ્રી સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે.
વર્ષોથી એટલે.
એ બે થી ત્રણ દિવસમાં સુધારો થઈ આવેલથી અરજદારોને આખરી નોટિસ આપણે આપવાના છે. એમના માટે સાત દિવસનો સમય છે, એટલે ટૂંકમાં દસ દિવસમાં આપણે આમનો કંઈક સુખદ દબાણ છે એ ટોટલ દબાણ દબાણ દૂર કરવામાં આવશે.
હાલ કેવા પ્રકારનું દબાણ છે?
ખેતીલાયક દબાણ છે અને જેમાં કોર્ટ કેસ થયા છે એમાં જો કોઈ કોર્ટનો સ્ટે હશે તો એ દબાણ દૂર નહીં કરી શકે, એ સિવાયના તમામ દબાણો આપણે ગૌચરમાંથી દૂર કરાવશે.